સિપની મોય હરિના કોઈ જન સુધે. પણ આ જગતની અંદર ગુરુના વચન પર રહેવું ને એ પણ બહુ મુશ્કેલ છે. ન વાતો એ વડા થાય, કરે મહેનત તો ફળ ખાય. વાતથી વસ્તુનો સ્વાદ અલગ છે. આ જગતમાં જ્ઞાની અને વિદ્વાનના વ્યવહાર જુદા છે. આપણે એમ કહીએ કે કેરી મીઠી આવે, પણ આ વાતમાં છે, અનુભવમાં નથી. એમ વાતો કરવાથી જ્ઞાની થવાતું નથી, અને જ્ઞાની થયો હોય એ વાતમાં બોલાય પણ નહીં. કેમ કે આત્મા તો દરેકનો જ્ઞાની છે જ, પણ આ ઉપર વાદળું આવી ગયું છે એટલે સૂર્ય હરખો દેખાતો નથી. સદગુરુ મળે અને એ સદગુરુ આ વાદળને ખસેડી નાખે ને સૂર્ય જેમ છે એમ દેખાય. કેમ કે જે સદગુરુના શરણે ગયા છે એમને સદગુરુએ પોતાના સમાન બનાયા છે. આપણને પરમાત્માએ આ મનુષ્યનો અવતાર આપ્યો કેવળ હરિભજન માટે છે. જેને જેમ સમજાય એમ બરોબર છે. પણ એક વાત યાદ રાખજો, આપણે બધા ભગત છીએ, એમાં અમે અધર બેવાવાળા અધિકારી. માણસ ક્યારે થવાય? કે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે એ માણસ થાય. દારૂ, માંસ, વ્યસન, વ્યભિચાર ને જુગાર, આ પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે એ માણસ થાય. તો મનુષ્ય કોણ થાય? તો તન મન ધન ગુરુને અર્પણ કરે એ મનુષ્ય થાય, અને પછી શિષ્યનો થાય નાશ.
ત્યારે એ મૂળ વચનનો અધિકારી થાય. એલા ભાઈ, હજુ આપણે વ્યસન નથી છોડી શક્યા, માણસ નથી થયા, તો મનુષ્ય ક્યારે થાશું? પછી આ ક્યારે શીશ અને તન મન ધન આપવાની તો વાત ચો રે. ગુરુએ આપણને પાંચ પ્રતિજ્ઞાએ પ્રતિબંધ મૂકી દીધો, માગી લીધું કે તારે આ નહીં કરવું જોઈએ. આપણને જીવનમાં નાના મોટા આવરણ, દુઃખ આ તો આવવાના છે. કેમ કે આપણને ખબર છે કે હું સિંહ છું, તો છતાં ઘેટાના ભેગા ગયા છે ને ઘેટા થયા છીએ, એટલે દુઃખ તો આવવાનું છે, દુઃખ આવવાનું છે. પણ કોઈ એવો હરિગુરુ સંત મળી જાય, પોતાના ઘર તરફ જો ઈશારો કરે ને, તો આ ઘેટાપણાનો બાદ થાય ને જેમ છે મારો અજામટીને સિંહ થયો, પોતે પોતાને લયો. આ તો વાદળની પાછળ સુર છુપાયો છે, શામળિયાની સાથે સુરતા તો લેર્યું લે છે. આ વૈરાગીન ગુરુ મળ્યા હાસા, હવે નો પડીએ પાસા. ન્યારા રહીને ખેલે રે સોમળિયાની સાથે સુરતા લેર્યું લે છે. પણ